છે. અમદાવાદમાં ટ્રાફિક પોલીસની રોંગ સાઇડ ડ્રાઇવ, ત્રણ દિવસમાં સિત્યોતેર પોઈન્ટ પચાસ લાખ દંડ વસૂલ કરાયો. હાઈકોર્ટના આદેશ બાદ અમદાવાદ ટ્રાફિક પોલીસે સતત ત્રીજા દિવસે સમગ્ર શહેરમાં રોંગ સાઇડ પર વાહન હંકારતા લોકોને પકડવા માટે ડ્રાઈવ યોજી હતી. શહેરના ચૌદ ટ્રાફિક પોલીસ સ્ટેશનનો સ્ટાફ સવારથી લઈને મોડી સાંજ સુધી રસ્તા ઉપર ઉતરી પડ્યો હતો. નિયમનો ભંગ કરી રોંગ સાઇડમાં વાહન હંકારતા ચાર હજાર છસો સત્તાણું લોકો સામે કેસ કરીને તેમની પાસેથી દંડ પેટે સિત્યોતેર પોઈન્ટ પચાસ લાખ લેવાયા હતા. શહેર ટ્રાફિક પોલીસના સંયુક્ત પોલીસ કમિશનર એન એન ચૌધરીએ જણાવ્યું કે શહેરમાં માર્ગ અકસ્માત રોકવા અને ટ્રાફિકના નિયમોની અમલવારી કરાવવા માટે છેલ્લા ત્રણ દિવસથી ડ્રાઈવ ચાલી રહી છે. રોંગ સાઇડમાં વાહન હંકારતા ચાર હજાર છસો સત્તાણું લોકોની સામે કાર્યવાહી હાથ ધરાઈ હતી અને તેમને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા સમજ આપીને તેઓને સ્થળ પર જ મેમો આપીને સિત્યોતેર પોઈન્ટ પચાસ લાખ દંડ પેટે લેવાયા હતા. ટ્રાફિક પોલીસે કરેલી ડ્રાઈવમાં આડત્રીસ વાહનો ડિટેન કરાયા હતા અને સાઠ લોકો સામે ગુના દાખલ કરવામાં આવ્યા છે.